સુરત શહેરમાં દિન પ્રતિદિન લુખા તત્વોનો આંતક વધતો દેખાઈ રહ્યો છે હાલ પોલીસ લુખા તત્વોને પોતાના રીતે કાયદાનો ભાન કરાવી રહી છે પરંતુ આવા ગુનેગારો સુધરવાનું નામ નથી લેતા સામે દેખાઈ રહ્યું છે કે ગતરોજ શુક્રવારે સુરતના લિંબાયત વિસ્તારમાં સામે આવેલ આંબેડકર આંબેડકરનગરમાં તત્વોનો આંતક સામે આવી રહ્યો છે વિકાસ નામના યુવાને ગલીમાં રહેતા અમન અંસારી તનવીર લુકા અન્ય એક વ્યક્તિ અને વિકાસને માર માર્યો હતો જેના કારણે ગંભીર ઈજા પહોંચી હતી વિકાસના આક્ષેપો છે કે આ લોકો ગલી મોહલ્લામાં લુખી દાદાગીરી કરતા હોય છે તેમજ જાતિવાદ સમાજ વિશે પણ લોકોને અપશબ્દો બોલતા હોય છે તેમજ ખોટી ટિપ્પણી પણ કરતા હોય છે સાથે વિકાસનું કહેવું છે કે આ લોકોને તેમના પરિવારના સભ્યોનો પણ સાથ છે તેઓ કોઈ પણ જાત રેલી કે પાર્ટીની મિટિંગનું આયોજન કરે ત્યારે ન જાણ તો ઘર ખાલી કરાવી દેવાની ધમકી તો આપતા હોય છે જેના કારણે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પીઆઈ રૂબરૂ મુલાકાત કરી ન્યાયની માંગ કરી હતી જેથી લિંબાયત પોલીસ સ્ટાફ આ લુખા તત્વોને પકડવા કામે લાગી હતી વિકાસ જગ્યા પર ઘટના અંબેડકર નગર મે હોય તા મે એક જોબ સે આયા ખાના ખાય તો તીન ચાર જના મારના ચાલુ કર દિયા છે ક્યું કા ચાલુ કર દિયા वो वहीं पे रहते हैं एक का नाम है तनवीर एक लुका और जो तीसरा था उसका नाम नहीं पता नवा चोकरा था और जो चौथा था वो उनको बता रहा था कि इसको मारो और अभी क्या चाहते हो अभी मैं चाहता हूँ कि उन पर कार्रवाई हो होरियादरियाद तो किया है फरियाद किया है कहाँ पे फरियाद किया इधर लिम्बायत में क्या मांग है मेरी मांग है कि उनको कड़ी से कड़ी सजा मिले और मेरे को एट्रोसिटी चाहिए वो जातीवाद पे से केस कर क्यों क्यों मारना चाहते थे लेकिन वो शायद हम उनके कुछ काम में जाते नहीं है उनके पीछे बड़ों का भी हाथ हो सकता है उनके कुछ कार्यकर्ता भी ऐसे है कि उनके कार्यक्रम में हम जाते नहीं तो सीधा बोलते तुम हमारे इसमें आते नहीं तो हम ऐसा ही करेंगे तुम घर खाली करके चल जाओ ऐसा